vadodaraની પોદ્દાર સ્કૂલમાં નજીવા ઝઘડામાં શાળાના વિદ્યાર્થીને ચપ્પુ બતાવવાની ઘટનાના પગલે ડીઓ તેમજ પોલીસે તપાસનો ધમધમાટ બોલાવ્યો છે. અમદાવાદની ઘટના બાદ vadodaraની પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં જે ઘટના સામે આવી છે તેને લઈને vadodaraના જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડેએ તપાસના આદેશ આપ્યા છે. જિલ્લા શિક્ષણ અધિકારી મહેશ પાંડે જણાવ્યું હતું કે સમગ્ર મામલાની તપાસ માટે ટીપીઓ વાઘોડિયા અને પોલીસની ટીમ શાળા ખાતે પહોંચી રહી છે. તપાસ અહેવાલ બાદ કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવશે. આ પ્રકારની ઘટનાઓ બાદ પરિપત્ર કરીને સ્કૂલ સેફ્ટી એક્ટ 2016નો કડક અમલ થાય તે માટે શાળાઓને આદેશ આપ્યા છે. આ માટે શિસ્ત સમિતિની ગઠન પણ કરવા માટે જણાવ્યું છે. જિલ્લા શિક્ષણ અધિકારીએ ઉમેર્યું હતું કે વાલીઓએ પણ વિદ્યાર્થીઓની બેગનું ચેકિંગ અઠવાડિયામાં એકવાર કરવું જોઈએ, જેથી આવી કોઈ પણ પ્રકારની ઘટનાનું પુનરાવર્તન ન થાય.
તમામ વાલીઓને નમ્ર નિવેદન છે, અઠવાડિયામાં એકવાર પોતાની બાળકની સ્કૂલ બેગ ચેક કરે. એ ઉપરાંત શાળાને પણ સૂચના આપી છે. શાળાએ પણ આકસ્મિક વિદ્યાર્થીઓની સ્કૂલ બેગ ચેક કરવાનું છે, જેના લીધે બાળકો સતર્ક રહે અને બાળકોમાં જાગૃતિ થાય અને કોઈ પણ આવી અનિચ્છનીય ઘટના ન બને તે જોવાનું પણ જવાબદારી શાળાના આચાર્યની છે. એ ઉપરાંત અમારી શિક્ષણ વિભાગની ટીમ જ્યારે જ્યારે પણ શાળાની મુલાકાત લેશે ત્યારે પણ આ વિગતોની તપાસવાની પણ મેં સૂચના આપેલ છે. શાળા સેફ્ટી રૂલ્સ 2016 છે, જે અંતર્ગત તમામને સૂચના આપી છે. આપણે શાળાઓને 2-3 દિવસ સમય આપીએ એટલે તરત ઓટોમેટિક બધી શાળાઓ ચેક, કારણ કે આવી તાજેતરમાં જે 2-3 ઘટનાઓ બની છે જેને લઈને તમામ શાળાઓ સજાગ થઈ ગઈ છે. આ અંગે તેમના વાલીઓને અને સંચાલકોને પણ આ બાબતે ચોખ્ખો મેસેજ છે.
જો કે પીઆઈના જણાવ્યા મુજબ ચપ્પુ જેવી દેખાતી વસ્તુ હકીકતમાં એક રમકડું છે.
પોદ્દાર ઇન્ટરનેશનલ સ્કૂલમાં સાતમા ધોરણમાં ભણતા બે બાળકો વચ્ચે સામાન્ય ઝઘડો તકરાર થયેલ અને એમાં એક બાળકથી બીજા બાળકને નખ વાગી ગયેલ છે અને સોશિયલ મીડિયામાં જે મેસેજ વાયરલ થયેલ છે તેમાં ચપ્પુ જેવું સાધન બતાવેલ છે એવો ખોટો મેસેજ વાયરલ થયેલ છે. હકીકતે સ્કૂલ મેનેજમેન્ટ અને બંને વાલીઓનો સંપર્ક કરતા આ જે બાળકો છે, વિદ્યાર્થીઓ, એનું સ્કૂલ બેગ વગેરે સામાન નિયમિત રીતે સ્કૂલમાં ચેક કરવામાં આવે છે. સ્કૂલમાં આ જે ઘટના બાદ જે વિદ્યાર્થીને નખની ઈજા થયેલ છે એને પ્રાથમિક સ્ટાફ નર્સ હાજર હોય છે, એના થકી પ્રાથમિક સારવાર આપવામાં આવેલ અને એ ઘટના બાદ તુરંત બાળક ડાન્સ રૂમમાં ડાન્સ કરવા પણ ગયેલ છે. એટલે આ ખોટો મેસેજ વાયરલ થયેલ છે અને સ્કૂલ બેગ નિયમિત ચેક કરવામાં આવે છે અને આ બાબતે પ્રાથમિક તપાસ કરવામાં આવેલ છે. સ્કૂલના સીસીટીવી ચેક કેમેરા છે એ પણ કાલે ચેક કરવામાં આવનાર છે અને જે આ ચપ્પુ જેવું સાધન છે એ બાબતે તપાસ કરતા સ્કૂલ મેનેજમેન્ટ તરફથી એવું જાણવા મળેલ છે કે બાળક પાસે પ્લાસ્ટિકનું રમકડાનું, કોઈ ધારદાર સાધન કે હથિયાર નહીં, પ્લાસ્ટિકનું રમકડું હતું અને એ પણ સ્કૂલ દ્વારા જમા લેવામાં આવેલ છે. છતાં એ બાબતે કાયદેસર તપાસ કરવામાં આવશે અને કંઈ પણ ગુનાહિત જણાશે તો તુરંત કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.